હા, મારો ભાઈ કોઈ કરતો નહીં, આ લાગુ કરાવતો નહીં ને પહેરતા ને પરણા જતો નહીં. આ વાર માર તો તું વાળ ધોવા બૈરું તો લાવવું પડશે, પણ ભાઈ કોઈ કરતો નહીં.
જડા, શું કરે છે તું?
હા, આ વાહન તો આ તો હું કરું તાન?
વાહણ હો હો ધોઈ નાખ તું. વાહણ તો ધોવા જ પડશે,
તમે તો પણ એમ નહીં, હવે વાહન આખી જિંદગી ધોવડાવશો
પણ વાહણ તો ધોવા પડે કે આપણો ખાધા પીધા તો ધોવા પડે આપણો વાહણ.
તો તમે મને આખું કરતા ને કે તમે કરવા જતા ને કે તમે કરતા નહીં.
પૈણાઈએ પૈણાઈએ. હા, મારે હમણાં ચોક હગુ બગુ પેલા કહેતા હતા સુરોભા, તે લઈને આવું જોઈએ.
હા,
હળો હવે હારું ધોઈ નાખે.
કારોડમાં વાહન ધોઈ નાખો. એ ભાઈ આખું કરતા નહીં કે કરવા જતા નહીં. હા, વાહન ધોવે છે, આખી જિંદગી વાહન ધોવડાવશે. કહેવાનું થતું નહીં કે માર્યું કરવા જતા નહીં તો અઢાર અઢાર મહિના નાખવા નહીં. આ તે આખી જિંદગી વાહન ધોવા પડી ભાઈ. આ તાના બાના તપેલા તપેલા ધોવા પડે. શું કરવાનું કે એ વાહન તો ધોઈ દે, હવે મેલ દઈએ ઘરમાં જઈને. હવે આખો દાડો વાહન ધોવા પડે.
એટલે જેહળ વાહણ ધોવાઈ ગયો.
હા, ધોવા ધોવરાઈ ગયા વાહન.
હા, તાર વાહણ બેણ મેલ દો અને ડોબાન ચાર પૂળો ને એ બધું કરવાનું છે.
હા,
વાહણ મેલ દો.
એટલે આમાં બધું કરવાનું.
હો હો કરવું જ પડે કે હવે હગું નહીં આપવાનું બસ.
હવે ચાણે આવે પછી ચાલ
એ તો આવશે આવશે, તમે મેલજો વાહણ મેલજો.
લે તો મેલ દીધું.
હા, હડો તાણી કણ ચાર પૂળો કરવાનો છે ને ડોબાન ધોવાનું બોણ બધું.
લાવી આલો કીધું
પણ હાલ તો આપણે કરવું પડશે કે
લે હલો ને વ્યાહ વ્યાહ જઈએ ને ફોન પર
હોવે ચાર ચાર પૂળો કરવો પડશે કે
હોય ફોન નંબર આખું કરવું પડશે.
હોવે
તો ફોન પણ કરે તો કોઈ મેળ પડે.
લાઈએ લાઈએ સુરભાન બોલાવે છે, કઈ આવે છે મહેમાન લઈને.
તે તો ફોન કરવો જ પડશે ને તારે.
હોવે કરવો જ પડશે ને.
આ ચાંદ આવી દે પેલા.
હોવે હોવે ચાર નાખી દો થોડી થોડી.
એ સારું,
એ હા હા, આ ડોબોય ભડકણ.
ફોન બોન આખું કરી દઈએ.
હોવે હોવે સોણ બોણ આગળ ડોબોય ભડકણ છે.
ઓહો,
હા,
હા,
આ સોણ બોણ બધું આઘું કરી દે તણ.
એ સારું.
હોવે હા, આઘું જ કરવું પડે.
એ હા,
પેલો ડાળો બાળો વચમાં પડે પેલા કે લઈ જજો હુકમસિંહ વાન કે.
એ હા,
હા, સુરોજી આપવાના છે ને આયા નહીં હજુ. હા હા,
એ ફોન તો આખું કરી દીધું.
કરી દીધો ને.
હા,
હવે ચાર વાટવા જવું પડશે આપડે.
એ ઝટકા લઈને આવું.
ના ના, યાર તારે ને ગાડલા બી ચો ટ્રેક્ટર લઈને જવાય ગારા.
અને મહેમાન કે આપણને કીધા કે મહેમાન આવે,
મહેમાન આપવાના છે, ફોન કરીએ.
ફોન તો કરાવો.
હા, સુરભાન ફોન કરીએ આપડે.
આ ઝટકા લોકો તો શી કાઢું?
વ વ ઋષિકાંત
હા,
આ સુરભાઈ જેટલા ખોવાઈ જાય છે ભાઈ. આજ આવું ને કાલે આવું ને આજ આવું ને કાલે આવું કરે છે રોજ.
આ ટ્રેક્ટર લુખાવ, ટ્રેક્ટર લુખાવ ભાઈ, હગાનું કોઈ કરજો પા.
કરીએ કરીએ આ સુરભાન રોજ આજનું કાલ આજનું કાલ કર્યું પણ આવતા છે નહીં.
ચાલ અને કે વાટા મળી નાખશો તમે મન
વાટા હવે મુએ રહી ગયો ને તમને તો નહીં રાખવા. હોવે તમારે તો ચોક ગોઠવવું ગોઠવવું પડે.
ઉઠો, પણ તમે તમારું આવતું નહીં કે મારું મેળ પડતો નહીં.
હોવે ગોઠવવું પડે. ફોન કરું કેટલા રહ્યા છે ભાઈ? સારું તાર જેહળ તું ચાલ લઈ આય તાણ, હું ટ્રેક્ટર લૂસી નાખું છું.
હા સારું ના થાય.
હા લાવો તા ચાલ લાવીને મેલજે કણ નાહી ના દે તો પાછો.
એ હારું,
ઓવે લવા દે સાફ થઈ ગયું.
દાંતણ લઈને આવશો ખેતરમાં. પેલા દાંતણ ખેતરમાં પડ્યું છે હમણાં હાલ ખેતરમાં તો પછી રાખ્યું, ખેતરમાં પડ્યું છે.
એટલે ભત્રીજા બોર તો આવી ગયો અને ખેતરે બંધ તો બહુ ટાઈમ થયો હોય આ તો હારે રસ્તો જતો હોય છે.
હા એવું
લેવડો બહુ ટાઈમ થયો, બે વાર જેવું થઈ ગયું હોય.
હા
અને આપડે વળી હગા વાળાનો હગો કરવો હોય ને આપણે ઉપાધિ લઈને ફરવાનું મોરવે થવામાં શું કરો, કંટાળો છે. ટાઈમ કાઢીને આવવું પડે.
પૈસા લઈ દેજો પેલા.
એ તો આલસી પૈસા તો લેવું તાર, એમને તો મજૂરી થોડી કરાતી છે ભલા આદમી. હગો એમને એમ થોય
ધૂમ બાઈક લાવીએ ધૂમ.
બધું થાય.
હા
આ બેહો બેહો તો આવી મને લાગે હાર્યું જ છે ઈવોનું ઘર તો. બેહો બેહો બોધ્યું જો ખાસી નહીં વસાઈ જો બેહો કેટલી છે જો કન
બે બધાય બધી આપડે નહીં. પાંચ આઠ બાર બાર.
બસ ને ટોલું ટેક. અરે ગાભોજી તો એટલે ગાભાજી, એટલે હું કરો યાર, હું કરો કયો શાંતિ?
એ સુરભા આવો આવો, એ આવો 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 આવો. બસ શાંતિ સા ઢોરવાને ભાઈને મોકલ્યો જીહાડ ને.
હા હા,
હા આઈ ગયા.
આ લીલો ઘોડો કોણ લાવી? તમે લાખો?
વાહ વાહ મારો છે બોલો.
બધા લાલ રાખીને તમે લીલો રાખો છો એમ?
અમે લીલો રાખ્યો આમ દેખાય નહીં કોમ હેડ્યો જતો હોય તો ક્ષેત્રમાં.
ઓ મારું ઓળશું પાર્ટી ખમતી લાગે.
ઉતાર કે લ્યા તું
વાહ
નવું ટ્રેક્ટર લાવે
એ ભત્રીજા હા ખા કે નહીં યાર, તને નખરો કરાવવા લાવ્યો છું.
આ તમે આ ભત્રીજા લઈને આવો કોક ના કોક નહોતું કરે.
એટલે હું કરું, ઘેરે જપતો નહીં, એકલો મેલીને આવું, કોઈ આ ના કરે તો મારે શું કરવું હોય તો ઘેરે જપી નહીં બે હતો.
હા એ વાત સાચી, તો તમારે હંગાત જ રાખવું પડે.
ભાગું કરવા આવી.
વાહ વાહ તમે હા મારો ને બેહો.
શું કે બીજી શાંતિ?
હા શાંતિ. પેલું હગાનું કહેતા હતા શું કર્યું?
એના દખી તો આયા જ છે ભલા આદમી, હગા દખી તો તાન અમને તો તાન ધપ્પા દી છોડીને બાપ કે ભાઈ સુરાજી હું કર્યું હું કર્યું જો જ્યાંક નહીં મૂકો, આજ તો જઈ આવું તે કહું ના જડો ઓટો મારી આવું કે આ તો
ઓહો હતા વાત સાચી છે તા. બરોબર. આ અમારે અમારો ભાઈ ઝપ્પા જ નહીં દેતો કે પેલા સુરોભાગ ચાણા આપવાના છે કે ચાણા આપવાના છે.
આ ભાઈનું હગું કરવાનું?
ઓહો, આ ભાઈનું હગું કરવાનું છે.
આ તો બહુ ઉંમર લાયક લાગી પણ
હવે શું કરીએ, કોઈ હગું ગામમાં કરાવતું નહીં તાણ શું કરીએ કયો?
બહુ આ સાપરામ રહો હોય
સાપરામ નહીં રહેતા, આ રહ્યું ઘર આપડે આગળ છે ને, બોર ના બોર બધું છે.
તેડો કન ઘેર થાય ઓ રસ્તામાં ભલા જ બી હગો થતો હશે.
હડો તાણ.
આ હગો કરવા નીકળે જુઓ કન.
ઓહો ઓહો, ના ના હડો હડો.
એ હેડ બચી જાય.
બેસજો બેસજો.
અલ્યા ભત્રીજા ઉતર કે ચમ આમ કરે?
યાર ઉતારી
જબર વસાવ્યું તમે તો, જબરું વસાવ્યું તમે તો.
તાળા
ઓહો ઓહો,
ના ના હારું, પ્રગતિ કરો, પ્રગતિ તો કરવી પડે.
પ્રગતિ તો કરીએ પણ કોઈ બૈરો લઈ આલતું નહીં.
એ તો અમારે હારો ધંધો અમે કરીએ તાન તાન હું
બૈરો નો ઓહો જબર કરી તાણ તમે તો.
એટલે ધક્કો
તાન
ઓહો સુરભા, હા આટલો ઉભા રહો, હું ખાટલો બાટલો લાવ બહાર.
લાવો હડો.
કાકા કાનું હગું કરાવવાનું?
આ નહીં ભાઈ, જો એનું કરાવવાનું.
આ તો લાકડા જવા ઉંમર જવાની તો હગું કરાવું.
ઓકન લાકરોમાં જતો જો જવું જાય આપડે તો તનું મોડી વાત કરી છે આગળ મુએ પેલું યા
મની
હા સુરભા બેહો તા,
લ્યો.
બેહો.
એટલે તમારે બે હા બે બે કાપાજી
હા બે
પોણી બોણી લાવો હળો આમ ફટ લઈને આમ.
મોટો ભલ્લા.
એટલે હગા તો આમ હગા નોમ પડે તેવું હાથ હબું પડે હગું તો આમ.
અલ્યા ઓહો ઓહો, પણ પોણી ભલ લાવું.
ભલા આદમી પાછા ને પાછા રહો.
હા ચમ છો કો બીજું કયો?
શાંતિ છે.
હા આ જીહાળ નું અમાર થઈ જાય સારું તાણ.
ના ના થઈ જાય,
આ હું તો લાવ્યો નહીં અને આમ આમ હવે આવી રે આપડે તો પટી ગયો હવે આપણી ઉંમર વખત થતો ખર્ચો તો પણ આમ રહે એવું પછી નાહી જાય એવું નહીં.
ખર્ચો થાય પણ થોડોક હો. બેઠેલી છે ચાલશે ને
બેઠેલી હોય તોય ચાલશે પણ રહે એવી જોવા.
કેમ કે આ જેહરજી છે ને, જેહરજી જેહરજીની ઉંમર વધારે પડે એટલે એ એ પ્રમાણે આમાં કન્યા જોવે ને આપડે.
બસ અમારું વાળિયા જાળિયા કરીને પણ નાહા એવી ના જોવા. હા બરોબર, એ ખરું ખરું ખરું.
વાત સાચી ખોટી હોમ તાન. આ તો મને સમાચાર મળ્યા હતા, હું કહું આપણા બારમાં છે તે બતાવીએ ના હોય તો.
ઓ ઓ
આ તમારો મને મોડી ફોન નતો કર્યો દસ દા મળી સુરાજી જો ખગું હોય તો કરાવજો.
હમ ઓવો ઓવો
મળી મગજમાં કીધા મને તો કાભાઈ પૂછવા દો.
બરોબર. ઓવો એટલા રહ્યો.
હા પાણી ભરાઈ ગયો તો
એટલે આ પાણી ભરવા ગયો તો તો શું કરે છે?
લે
હા પાણી
કાઢામાં નહીં ભર્યું.
હાલામાં નહીં પડે, મેં મને ભરી હોય.
એટલે ભત્રીજા ખાડામાંથી કોઈ નહીં પાતા હોય કે ચમ આમ કરો તમે?
હાલો મારા ભાઈને હાલો.
હા હમ મેં તો જબર કોઈ કોમમાં કેવું નહીં પડે.
મહેનતું લાગે છે. એટલે અમે તો આવતા હતા ને જોયું પેલી ચાંદનો ભારો બારો બધું લાવતા હતા ને.
હા કોમમાં તો અમારો આમ દઈ જ છે, પાસા જ નહીં પડે કોમમાં તો.
બીજું શું જોતા એવું જોવે.
હા હોવ
હા અત્યારે હગું એ હવ કરાવ, બધું કરાવ, સોની દુઃખ ના પડવું છું. હા તાન
દુઃખ ના પડે ના પડે.
દુઃખ તો થોડો નહીં પડા દઈએ.
તા
એ તો મને દેખોણું આ પેલા જ દેખોણું. તમે ટોપું જ નહીં કરવા દો, સોણે નહીં ભરવા દો, કશું પોટકોય નહીં ઉપાડી દો, તમે જ ઉપાડ લાવશો.
હોવ કોમના તો ખરા.
એ તો અમે લાકામાં જ ના જોયું.
હોવ હોવ આવતા હતા.
અમારે ચેરી ચેરી નતા હેડે આવતા, પણ અમને ખબર નથી કે અરે અમે આરે છોકરો હોય.
હોવ હોવ વાત સાચી.
અરે વાઈને તમે કીધું ને ના મહેનતું તો ખરા, એ વાત નહીં તો આપણે બધી
હોવ ખરા. મહેનતુ તો જબ્બર છે. આમ કઉ તરત ને તરત હેડી અવાજ, કહું આ કોમ કરી નાખો પેલું કરી નાખો, તરત કરી નાખું કોમ.
બરોબર.
હા
તો માર તો હું માતા આ તો સારું છે, આપણે તો તો કહી દેવું.
ના ના બરોબર.
હા અને કરે તો સારું, એની જિંદગી ચોરીને કોઈ દુઃખ નહીં.
ના ના બરોબર. હવે હું તો વાઢો હવે લાકડો જવા આવ્યો વાઢો હવે.
લે કાભાજી, અલ્યા હું કરો હો?
એટલે જાદુભા આવો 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 આવો. એ આવો.
મહેમાન આયા ખુ?
હા હા
ઓહો હો, મહેમાન છે.
કેવું છે?
હા, શાંતિ.
આવો, કોણ છે મહેમાન આર્યા?
આવો બે આ ગોમના જ છે અમારે સાધુભા.
એવું છે એમ?
ઓવા
શું કયો
લે પાણી પીવો.
પાણી આલો.
લે.
હા
શું કયો બીજી
બસ શાંતિ છે. બીજું તો આ ડખો આ બસ આનું હક
તોના સી ભરા મહેમાન ગજાપુરા ના કે સના માટે?
ગજાપુરાના છે. ઓવા ઓવા અમારા જેહળના હગા માટે આયા હતા.
ઈ હોય તો ઉંમર બહુ થઈ ગઈ છે.
એટલે ઉંમર થઈ જશે પણ હવે કોક કરી નાખું આમ કઈ કઈને હવે થાચા તે રોટલા બોટલા કરીને તો ખવડાવે.
ના ના બરાબર હેડો કરો ઓના જેવું.
ઓવ એટલે કોક કરીને કહું ઓવ તે કહું કોક કરીને થઈ જાય ને મારા બેઠા બેઠા તો કઈ હું તો હેડ્યું જાય કે.
હા હેડો.
મહેમાનો?
હા
કેવું છે તમે તો રોજ તમારો ગહારો છે એટલે અમને તો નવા છે, અમને તો ખબર ના હોય.
છોકરો તો કોઈ ખોમી કાઢે નહીં, આપણે કશી ખોમી કાઢતા નહીં છોકરાને તો, આપણે ઠેઠથી જોયેલો છોકરાને, બરાબર.
બરોબર.
હમ
તમારે જે યોગ્ય લાગે કરો.
અમારે વળી યોગું લગાડ માર તો હું તો મોરવાઈ થઈને આવ્યો, હું તો ધણીને થઈને હારા બે શબ્દ કયો કે ભાઈ હગું સારું છે કરો તમે તાર.
ઓને કજો તમારે સોળીને કોઈ દુઃખ નહીં પડે.
માર તો ભાઈ હું મોરવાઈ છું. હા, માર તો બીજું શું હોય કયો, આપણે તો હારામ રાજી ખોટામ રાજી રહેતા નહીં.
ના ના એ તો બરોબર છે. ના ના બરોબર છે. ઓવ ના ના ખરું.
અને ઘેર જો આ બોર છે, બધું ઘર છે, સારું ટ્રેક્ટર.
એ તો જોયું, બોલે જોયું, ઢોરાએ જોયું, ટ્રેક્ટર જોયું, પેલો લીલો ઘોડો જોયું, બધું જોયું, બધું એ ના જોયું, બધું જોઈને આવ્યો.
હા હા
ઓવ
સારું છે, આપણે તો ગમ્યું.
ગમ્યું.
હા
હવે તમારે ટેન્શન લેવાનું નહીં, બે કોનો જોઈને વાગડીઓ છે સમજી લેવાનું.
ઓવ
હું હગું કરું ફાઇનલ જ હોય, એ કોઈ ટેન્શન હગું તમારે થઈ જાય પાછું.
બરોબર. ઓવ ઓવ બરોબર.
હું વચ્ચે છું ને એટલે વાંધો નહીં આવે.
હા હા ખરું.
પણ થોડું કોમ છે તમારું, મને વાત તમારે મારે વાત કરવાની. હમણાં આવો
ઓવ ઓવ હડો.
બે પચી જાય તું.
બોલો.
હું શું કહેતો હતો, હવે હગું તો તમારે ફાઇનલ થઈ જ જા, પણ અમારે આમ ખર્ચા પાણી તો ભાડું ને એવું તો જોવો કે ના જોવો.
હા ઓવ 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 હાલશો ને તે.
તો ના હોય તો તમે એક કામ કરો, દસ હજાર રૂપિયા મને આલો.
ઓવ હાલશું હડો. ઓવ ના ના બરોબર છે.
તમારું સારું થતું હોય ને તો દસ હજારમાં પેલું એ થઈ જવાનું નહીં તમારું.
લ્યો આ દસ કમ્પ્લીટ છે.
તે તારે આ વાત ફાઇનલ જ રાખો તો તાર પાકી જ થઈ ગયું.
સારું સારું.
તમારો છોકરો જાણે પરણી ગયો, આ દુઃખ જ્યું તમારા ચાર ઉપાડવાનું વાહન ગહવાનું બધું એ દુઃખ જતું રહ્યું, હવે સમજી લેજો.
ઓવ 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 ના ના બરોબર.
એ તો હું જઈને બે શબ્દ વધારે કયો એવું તમારે નહીં વિચારવાનું કે શુરભાઈ શુરભાઈ કમ્પ્લીટ મોરવાઈ છે, પાછા પાછા પડેવા નહીં.
ઓવ ઓવ ખરું. વાત સાચી. હવે અમારી તો વાહ વાહ જ કરવાની તમે.
વાહ વાહ, એટલે આ દહ ના લીધા, વાહ વાહ ના લીધા ભલા આદમી.
હા
સારું.
હો, એ તાર ટેન્શન લેવા નહીં.
હોવા હોવા એ હોવા હોવા
બેહો
એ
ભાવ વળી નહીં, આમ ભરાય તો ફૂટી ટેટા ફૂટશી તમાર તો. આમ આમ વસ્તી જોનશે, આમ રીસે બળતા હશે ને ઈવોને ખબર પડે ના મારું બેટું ગાભાજી છોકરો પરણાયો નતું થતું કોણ મરે છે એમ વસ્તી આમ પેલી એ થાય,
હા, એવા ડેટા ફૂટ. હા ખરું. ઓવે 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 પૈના પૈણાવાનો એટલે પૈણાવો જ પડશે કે.
આમ રંગે સંગે સાહેબ વાત.
ઓવે ઓવે.
હું કા ટેન્શન લ્યો, તમારામાં ના હોય કોઈક વિચારવા વાળો કે ચો હગું થાય, આમ એ આમ બળી જવા જોવી, બળી ખાક થઈ જવા જોવી ભલા આદમી.
ના ના, એવું જ જોવો આપડે. વાત સાચી છે. ઓવે ખરું ખરું, વાત સાચી.
હું ગુજપૂજ કર્યા
કશું નહીં, તો આગળની વાત હતી તો કે બધું પાકા પાક કરી આપજે.
લેવડો તા ને અમે આવી ગાભાજી, અમે એવી રજા લઈએ હો.
હારું તાણ, એ હારું તાણ, એ આવજો.
એ ભત્રી હેડ, એ આવજો મેમણો, એ આવજો હો.
જવું સારું.
આવજો આવજો.
દાદા કોઈ ટેન્શન લેતા નહીં હો ને,
હા, તમે સમાચાર પાક્કા કરીને કહું.
એ તો હું ફોન કર્યો તમને હો.
એ હારું હારું, હા એ હારું આવજો.
એ આવજો હો તાન.
હું વાતો કરે ભાઈ.
એ તો બધું કર્યું ઠીક છે, બધું બરોબર.
હા, આમ નક્કી કરી
ઓહો હો, પાકા પાયે કર્યું છે.
ગમે થઈ ભાઈ, આમ પેલા જો ના કરો, બકા બકા કરો કરી તમે.
ઓહો ઓહો. ના ના, ચો બકાવાનું, આ મહેમાન નતા આયા ઘેર?
મહેમાન તો આયા,
તો પછી ખોટું બોલવાનું ચો, આવા મહેમાન તમારે હોમે આવી ગયા.
હોના જેવું હશે હગું કાકા, તો ભૂલતા નહીં તમે.
ઓ હાલ તો હજુ બધું ફાઈનલ કરે તાણે ખબર પડે હજુ તો.
પૈસા પૈસા કોઈ
એ તો પૈસા તો લેવાના કર્યા છે, પચાસ જેવા હાલવા પડશે ને એમ કીધું.
એવું? સારું સારું.
જો
આ પૈના પૈણાવાનો છે તે ટેકો બેકો કોઈ કરજો પાછા.
પૈના તમે તાર રંગે સંગે પૈણાવો.
પછી યાન ટાઈમમાં એમ ના ઉભા થઈ જતા કે મારા પાસે તો કોઈ નહીં, એમ થઈને ના ઉભા રહી જતા.
ના ના, કશું કોઈ વાંધો નહીં, તમે ટેન્શન લેવો નહીં, બધું થાય તો
આ પાકા પાયે થાય ને એટલે તરત વિવાદ તરત લઈ જ લેવા ફટ લઈ.
લઈ જ લો તમે તાર હો.
એ એ હારું તાણ, એ હારું આવજો તાણ.
સારું તાર મને નીકળવું પડે.
હા,
આપણે તો જમીન આ જેટકર બોર આપણે તો આવો,
એ તો બધું કેવું પડે.
હમણાં ખબર પડી જાય તૂટી નહીં જાય પાછો.
અલ્યા કશું ના આવું તૂટે ચોવદી તો તું પૈણી જઈએ, ખબર પડતા પડતા તું પૈણી જઈએ.
હા, એવું કરું
ઓહો ઓહો, આ તો બધા દાવ પેચ રમવા પડે ના કે આટલું બધું લાઈન ચોકડ બધું આ બધું ગોઠવાય, આ બધું
તો એમ જડે પણ બીજા ચાલી ના કરી તારા ને.
કોઈ ચાડી ના કરે. આ બધું નાખીએ ને તો તું વાઢો તું મરી જઈએ માર જમ.
એ સાચી વાત.
ઓહો, એટલે આ બધા દાવ પેચ રમવા પડે, બધું ગણાવરાવું પડે, બોર ને ટ્રેક્ટર ને આમ ગોળ ગોળ થઈ જવા જવું અમલ્યા માણસ.
હા યાર, ઓ થઈ જાય
હા, એ રીતનું પછી રહેવું પડે ખરું ને.
ખરું ખરું.
તાણ પછી ના નહીં પાડવાનું, હાય હાથ ઠોકવાની.
પંદર તો વીસ વીઘા જમીન આપ.
હા, ઠોચ ઠોચ જ કરવાનું, તાણ ચોકટું ફીટ તે બેસે.
હા, સારું, પેલા બ્યાહ તાર નાખી આવું.
હા, નાખ્યા તાણ સાઈડ.
હા, એ
હા
આ હગાની વાતો ચાલી રહી ના તો પોતાનું સબ બધું ટ્રેક્ટરે પોતાનું નહીં ને બોરે પોતાનું નહીં, તો કરવું પડશે.
વાહ, આવો આવો
ઓહો હુકમજી, હું ભલા આદમી છો, હુંજારો હો તમે.
તો યાદ દા તમે.
હગોની વાતો ચાલી રહી યાર.
હું રીતે નીકળ્યો તો હું ડોકાજી કરી ના, પણ અમારો કોઈ રાષ્ટ્રીય હલ નહીં સતુભા, એટલે હું ઈકણ આવ્યો ના.
તમ રાસ્તી નહીં તો નહીં થવા દેવું. હગું તો બેના કાંઠા થઈ અડો. હું વાત કરું, ગજાપુરના મહેમાનો આયા તા.
હગું નહીં થવા જવું. હમ આ જેહાજીનું
હું હજીહણાજીનું આ જો કે આ તરી તરી પોતરી પોતરી વરના થયા.
તો હગું નહીં કરવા જવું તાન.
નહીં થવા દેવું, કાંઠા થો તમે કોક કરીને ગમે તે કરીને.
હા તો કાઠું તો થવું જ પડશે તાન હવે.
લે હેડો તા, હું થઉં તા, મારે મોડું થાય છે.
હા સાતુભા, હું એ જઉં તાન.
હારું.
મારા હરખાઈ નહીં, હગું તો આજે નહીં થવા દેવું કે કાલે થવા દેવું નહીં.